ભરૂચ બ્રાન્ચ ઓફ આઈસીએઆઈના નવા મેનેજિંગ કમિટીનું ગઠન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ. Institute of Chartered Accountants of ઇન્ડિયાની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની ભરૂચ બ્રાન્ચ માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની નવી મેનેજિંગ કમિટી જાહેર કરવામાં આવી છે. નવી નિયુક્ત સમિતિના સભ્યો આ મુજબ છે: ચેરપર્સન સીએ વિંત્રા વખારિયા, ચેરપર્સન સીએ અંકિત મારફતિયા, સેક્રેટરી સીએ અર્પણ સુરતી, ટ્રેઝરર સીએ દેવાંશ શાહ, ડબ્લ્યુઆઈસીએ એસએ ચેરપર્સન સીએ સની શાહ, કમિટી સભ્ય સીએ અમોલક જૈન. શપથ ગ્રહણ સમારોહ સીસીએમ સીએ વિશાલ દોશી દ્વારા યોજાયો, જેનાથી નવી સમિતિની જવાબદારીનું સત્તાવાર હસ્તાંતરણ થયું અને આ અવસરે નવી આવકવેરા બિલ બે હજાર પચીસ પર એક મહત્વપૂર્ણ સત્ર સીએ હેતાંગ પંડ્યા દ્વારા લેવામાં આવ્યું. આ સત્રમાં પ્રસ્તાવિત કાયદાકીય ફેરફારો અને તેના વ્યવહારિક, વ્યાપારિક, વ્યવસાયિક અને કરદાતાઓ પર થતા અસર વિશે ઊંડાણપૂર્વકની સમજ આપવામાં આવી.